તો આ તરફ સોલા સિવિલમાં કામ કરતા જુનિયર તબીબો પણ વિરોધ કરી રહ્યા છે, જેમાં GMERSમાં રેસિડેન્ટ તબીબોની હોસ્ટેલ ફીને લઈને વિરોધ કરવામાં આવ્યો. રેસિડેન્ટ તબીબોની મહિને ત્રણ હજાર ફી વસૂલવાનું નક્કી કરાયું છે. તો ફી રેસિડેન્ટ તબીબોના સ્ટાઇપેન્ડમાંથી કાપી લેવાના પરિપત્ર, ત્રણ હજારનો બોજો જુનિયર તબીબો પર આવતા ઉગ્ર વિરોધ કરાયો છે. મહિને ત્રણ હજાર, વાર્ષિક છત્રીસ હજારનો જુનિયર તબીબો પર બોજો છે. પરિપત્રને લઈને આરોગ્ય સચિવ સામે તમામ તબીબોમાં ભારે રોષ છે.
પરિપત્રમાં જાણ કરાવવામાં આવ્યું છે કે હવે હવેથી ત્રણ હજાર રૂપિયા અમારા દર મહિને કપાવવામાં, અમારા સ્ટાઇપન્ડમાંથી કપાવવામાં આવશે અને એવું કીધું છે કે આ હોસ્ટેલ ફીસ તરીકે કપાવવામાં આવશે, જે ત્રણ હજાર રૂપિયા અમારે ચોરાસી હજાર સ્ટાઇપન્ડમાંથી. એવું છે, આ લોકોએ ત્રણ સ્લોટમાં ભાગ પાડ્યા છે. પહેલે જે અંડર ગ્રેજ્યુએટ ડોક્ટર હોય એમને એક હજાર રૂપિયા કપાવવામાં આવશે. જે ઇન્ટર્ન્સ હોય, ઇન્ટર્ન ડોક્ટર હોય, એમબીબીએસ પછી જે ડોક્ટર્સ હોય એમના પંદરસો રૂપિયા કપાવવામાં આવશે કપાવવામાં આવશે. જે જુનિયર ડોક્ટર્સ હોય એમ લોકોના ત્રણ હજાર રૂપિયા, જેમ જે લોકો જે કેટેગરીમાં અમે લોકો આવીએ છીએ એના ત્રણ હજાર રૂપિયા દર મહિને કપાવવામાં આવશે. અમારો આ વિરોધ છે કે પહેલાં આવું કશું કોઈ રૂલ નથી શરૂઆતમાં, પણ હવે આ જે રૂલ નવો આવ્યો છે એ અમને પહેલાં અમારી એડમિશન ટાઈમે જાણ કરાવવામાં આવ્યો નથી. અમારી એડમિશન ટાઈમે આ બધું અમને અમારા એડમિશન લેટરમાં બી આવું કશું લખેલું નથી કે તમારે પીજી હોસ્ટેલ ફીસ તરીકે ત્રણ હજાર રૂપિયા કાપવામાં આવશે.